મહેનત જેની શાન છે એ ગુજરાતનો કિસાન છે. પણ આ મહેનતમાં ગુજરાતના કિસાને પોતાની સૂઝબૂઝથી અને રાજ્ય સરકારના સાથ અને સહકારથી વિકાસની દિશામાં આગળ વધી રહ્યો છે અને ખેતીમાં યાંત્રિકીકરણ કરી પોતાની આવક વધારવા સક્ષમ બન્યો છે. ગુજરાતના ખેડૂત પાસે છે એગ્રો સર્વિસ પ્રોવાઈડર દ્વારા અપાતા સાધનોની સહાયમાં ગુજરાતના ખેડૂતોને 8.5 લાખ સુધીની સહાય મળવા પાત્ર છે, જેમાં ટ્રેક્ટર અને અન્ય ત્રણ પ્રકારના સાધનો મળે છે, જેના દ્વારા ખેડૂતો ખેતીમાં સહાય તો મેળવે જ છે, પણ આ સહાયના સાધનો અન્ય ખેડૂતોને ભાડે આપી બીજા ખેડૂત મિત્રોને પણ ખેતીમાં મદદ કરીને પોતે ભાડાની રકમથી અન્ય આર્થિક ઉપાર્જન કરે છે.
મારું નામ પ્રવીણભાઈ પટેલ છે. આ મશીન લાયા પછી મારા ઘણા ફાયદા થયા છે. આ બે મશીનથી કામ ઝડપી થઈ જાય છે. 7-8 દિવસનું કામ એક જ દિવસમાં પતાવી દે. 10 મજૂરનો બચાવ થઈ જાય છે. એનાથી ટાઈમ બી બહુ બચે છે, પાછળનું કામ બી જલ્દી થઈ જાય છે. મારે તો ફાયદો છે જ, પણ બીજા લોકોના ત્યાં હું ભાડેથી પણ મોકલું છું બંને મશીન.
એગ્રો સર્વિસ પ્રોવાઈડર યોજના દ્વારા ગુજરાતનો ખેડૂત લાભાન્વિત થયો છે. એગ્રો સર્વિસ પ્રોવાઈડર સહાયની વધુ વિગત માટે આપના ગામના ગ્રામ સેવક તેમજ તાલુકા કક્ષાએ તાલુકા વિસ્તરણ અધિકારી ખેતીનો સંપર્ક કરવો. આ યોજનાનો લાભ લેવા આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરી શકાય છે.